મેઘપર કુંભારડીમાં કારમાંથી 1.46 લાખના દારૂ સાથે એક ઝડપાયો. વિદેશી દારૂની 239 બોટલ, કાર અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 2.1 લાખનો મુદ્દામાલ કબજે કરાયો. ગાંધીધામ અંજારમાં મેઘપર કુંભારડીમાં આવેલી સોસાયટીમાં ઘર પાસે પાર્ક કરેલી કારમાંથી પોલીસે વિદેશી દારૂની 239 બોટલો સાથે કાર માલિકને ઝડપી પાડ્યો હતો, જ્યારે તેને સાગીરત પોલીસને હાથ આવ્યો ન હતો. પોલીસે વિદેશી દારૂ, કાર અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 2.1 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, પૂર્વ કચ્છ એલસીબીની ટીમને બાતમી મળી હતી કે અંજારના મેઘપર કુંભારડીમાં આવેલા સિદ્ધેશ્વર પાર્કમાં રહેતા મૂળ રાપરના વ્રજવાણીના 30 વર્ષીય જયસુખભાઈ મહાદેવાભાઈ ભાટિયા પોતાના ઘર પાસે પોતાના કબજાની કાર નંબર GJ 12 AE 4923માં વિદેશી શરાબનો જથ્થો રાખી અંતરજાળ રહેતા રવિરાજસિંહ મહિપતસિંહ જાડેજા સાથે મળી તેનું વેચાણ કરી રહ્યા છે. જે બાતમી આધારે પોલીસે સિદ્ધેશ્વર પાર્કમાં જયસુખના ઘરે દરોડો પાડ્યો હતો, જેમાં તેના ઘર પાસે પાર્ક કરેલી કારમાં પોલીસે તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટની વિદેશી શરાબની અલગ અલગ બ્રાન્ડની કુલ 239 બોટલો, જેની કિંમત રૂપિયા 1,46,790 મળી આવી હતી. જેથી પોલીસે વિદેશી દારૂ, કાર અને એક મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 2,01,790નો મુદ્દામાલ કબજે કરી બે આરોપી વિરુદ્ધ અંજાર પોલીસ મથકે ગુનો નોંધી બાકી એક આરોપીને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરી છે. TV 18 news, Gandhidham.